હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું બંસીઝ વોઇસ સ્ટોરીમાં. ગુરુ પૂજાનું મહાપર્વ એટલે કે ગુરુ પૂર્ણિમા 2025માં ગુરુવાર 10 જુલાઈના રોજ છે. ગુરુ પૂર્ણિમા પર શિષ્યો તેમના શૈક્ષણિક અને આધ્યાત્મિક શિક્ષક અને માર્ગદર્શકની પૂજા કરે છે. શાસ્ત્રોમાં ગુરુનું સ્થાન દેવતાઓ કરતાં પણ ઊંચું કહેવામાં આવ્યું છે, કારણ કે તે તેમના શિષ્યને જીવનમાં સફળતા અને ભગવાન પ્રાપ્તિનો માર્ગ બતાવે છે. તો મિત્રો, આજે આપણે ગુરુ પૂર્ણિમા વિશે જાણીશું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુનું મહત્વ સમજાવતો આ શ્લોક ખૂબ જ પ્રખ્યાત છે. આ શ્લોકનો અર્થ એ છે કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ શિવ છે, ગુરુ એ પરમાત્મા છે. આપણે ગુરુને નમન કરીએ છીએ. ગુરુ શબ્દમાં ગુ એટલે કે અંધકાર અને રુ એટલે વિનાશક, એટલે કે જે અજ્ઞાનના અંધકારનો નાશ કરે છે અને જ્ઞાનનો પ્રકાશ આપે છે તે ગુરુ છે. વેદવ્યાસનો જન્મ અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો. મહાભારત ભીષ્મ પર્વમાં પાંડવોએ વેદવ્યાસ પાસેથી શિક્ષણ મેળવ્યું હતું. તેમને તેમના ગુરુ માનતા હતા. વેદવ્યાસને આદિગુરુ તરીકે યાદ કરવામાં આવે છે. વેદવ્યાસનો જન્મ અષાઢ પૂર્ણિમાના રોજ થયો હતો. તેમની જન્મતિથિને કારણે આ દિવસે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે. તેમણે વેદોનું સંપાદન કર્યું, 18 પુરાણો, મહાભારત અને શ્રીમદ ભગવદ્ ગીતાની રચના કરી. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવે અષાઢ પૂર્ણિમાના દિવસે સપ્તર્ષિઓને યોગનું જ્ઞાન આપ્યું હતું. તેથી જ ભગવાન શિવને આદિયોગી અને આદિગુરુ કહેવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ. ગુરુની પૂજા. જો તમે કોઈને તમારા ગુરુ માન્યા હોય તો તેમની મુલાકાત લો અને તેમના ચરણ સ્પર્શ કરો, તેમને કંઈક ભેટ આપો. અન્યથા તમે વેદવ્યાસ, ભગવાન શિવ, શ્રી કૃષ્ણ, શ્રી રામ, વિષ્ણુજી, હનુમાનજીની પ્રતિકારાત્મક રૂપે પૂજા કરી શકો છો. પછી છે ઉપવાસ અને ધ્યાન. આ દિવસે વ્યક્તિએ ઉપવાસ અને ધ્યાન રાખવું જોઈએ. જરૂરિયાતમંદ લોકોને અનાજ, કપડાં, જૂતા, ચપ્પલ, છત્રી, પૈસા અને ખોરાકનું દાન કરવું જોઈએ.
પછી છે સ્વાધ્યાય અને સેવા. શાસ્ત્રો વાંચો, ગુરુએ બતાવેલા માર્ગ પર ચાલવાનો સંકલ્પ લો. આ દિવસે કોઈ યોગીને તમારા ગુરુ તરીકે સ્વીકારો અને ગુરુ દીક્ષા લો. ગુરુને ગુરુ દક્ષિણા અર્પણ કરો. તેમજ મિત્રો, ગુરુવાણી શ્રાવણ, સંતો અને ગુરુઓના ઉપદેશો સાંભળવા જોઈએ. જો કોઈ ઉપદેશો સાંભળી ન શકે તો શાસ્ત્રોનું પાઠ કરી શકાય છે. તો મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ જ મહત્ત્વ છે બધું સાંભળવાનું. ગુરુ પૂર્ણિમા એ ફક્ત એક દિવસની ઉજવણી નથી, તે જીવનભરની સાધનાની દિશા છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે જ્ઞાન, આત્મસાક્ષાત્કાર અને મુક્તિની યાત્રામાં ગુરુની ભૂમિકા સૌથી મહત્ત્વપૂર્ણ છે. તો મિત્રો, આજે આપણે જોયું કે ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવું જોઈએ. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.